તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ. સવારના સાડા છ વાગ્યાના ઉઠી ગયા છીએ. ઓલમોસ્ટ સાડા અગિયાર વાગ્યા અમે સુતા હતા સાંજે, પણ અત્યારમાં ઊંઘ તોય ઉડી ગઈ અહીંયા. ખબર નહીં અહીંયા એવું કેમ કેમ અરવિંદ દાદા એવું અહીંયા
હા, અહીંયા શાંતિ રહે ને એટલે એકદમ ઊંઘ ઉડી જાય, ઊંઘ પૂરી થઈ જાય.
ઊંઘ પૂરી થઈ જાય. બાકી જ્યાં આઠ વાગે ઉઠવું હોય ને તોય નથી ઉઠાતું. અહીંયા સાડા છ વાગ્યાના ઉઠી ગયા છે બધા.
હા.
જો ભાખરી આવી ગઈ છે.
કેટલી લેવાની એ ભાઈ?
બાય.
ખાંડ લખો, સા લખો અને મગ, પછી મગ દાળ, ઘઉં, મરચું, બાજરો, તેલ, હળદર, સાબુ, કપડાં ધોવાનો, નાવાનો, હળદર, આવું બધું નાખી દેજો. બાકી ઘટતું પછી કહેજો, બરાબર?
તો ગાઈસ, આપણે કહેવાય છે ને, જો ભગવાને તમને દીધું હોય ને તો પહેલાં તમારા પરિવારમાં કોઈને helpની જરૂર હોય ને તો એને help કરો. જો તમારા પરિવારમાં કોઈને helpની જરૂર ન હોય તો તમારા ગામમાં કોઈને help કરો. આજે એવી જ રીતે અમે અમારા ગામમાં જે માજી છે, બે ત્રણ માજી રહી છે, જે એકલા રહે છે, જેનું આગળ પાછળ કોઈ નથી, એને help કરવા જવાના છે.
ના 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 ના, બરાબર, એક બાજુ બસ, તું ઓછે જા એમ કહો.
જો સોડા લઈ આવું પૈસા તે તો મારે સોડા લઈ આવું.
સાગર,
જો આ પણ આમાં છે ને, હું બતાવી દઉં તમને ખાલી.
એમાં ભાઈ હરખું બાંધી દેજો. ઘઉં ને બાજરો છે, બીજું કઈ નહીં, એ બાંધી દેજો તમારી રીતે.
એક કાઢ લો એટલે હરખું બંધાય, સમજ્યા? રેડી છે કા? રેડી છે તઈ સારું.
હા.
જો તેલ છે, શાક, ચટણી, આ મરચું, ખાંડ, મગ ને બધું છે આમાં. પછી તો
પછી અહીંયા હેઠા ઉતરીને આખું મકાન લઈ લેજો.
જો આ અમારું ગામ છે ભાઈ.
લાય ઓલું ખોલ ને ત્યાં હું ખોલ દઉં. લે
અંજુમાં તમે જે કીધું તો એ આવી ગયું છે. આમાં જોઈ લો, કઈ બાકી હોય તો કહેજો, પાછું લઈ આવશે. તમે કીધું તું ને મારા પપ્પાને બોલો ઓલું હે, તમારે કઈ ઘટતું હોય તો પાછું કહેજો એમ.
બોલો, એમ હાથ નથી હલાવવો. ચટણી, હળદર, મગ, સા, સાબુ,
અને ઓલામાં ઓલામાં ઘઉં છે અને આમાં બાજરો,
મગ દાળ, આમાં ઘઉં, બાજરો, ખાંડ, ચાની ભૂકી,
ખાંડ, પછી આ એક સાબુ છે. તમે નહોત કીધો પણ તોય લાવ્યા મારા પપ્પા કે. હા, મમ્મી જો ભેંને પાણી પાય છે, કેમ કે ભેં હમણાં દૂધ ખવડાવે છે એટલે.
આ તેલ.
હા મમ્મી, હે આને આને પાવાનું
હા. ઓ એને પાસે પણ આ પી લે પછી.
પણ મમ્મી તારા હાથનું પીહે નહીં એવું લાગે તો.
મને એવું લાગે છે અસાયણું પડે છે.
નો પીવે ભાઈ, એના માલિક હોય એનથી જ પીવે. આને આને પાજો હો નાનીને.
હા, અસાયણું પડે.
છે ભાઈ.
તમારે એને પ્રેમથી એમ પીવડાવવું પડે, પી લે એમ તો પીવે.
હાલે, પી લે લે.
થોડુંક માથે નાખો ગરમીનું, હંસામાં માથે નાખો થોડુંક જરીક,
લઉં હંસામાં સૌ. નહીં પીવે, તગારું નો ભાંગી નાખી કે.
નો ભાંગે. કોને કોને ઘરે ભેંસ છે ગામમાં એ કોમેન્ટ કરજો અને પાણી બાણી પીવડાવજો ઉનાળામાં ભાઈ. માથે થોડુંક નાખો તો એને એમ થાય પીવું.
પીવે પીવે.
ધીમે ધીમે. હાશ ટાઢ હોઈ ગયા.
ઓ
ના પાડે, નથી પીવું.
નહીં પીવે.